નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. છવ્વીસ જિલ્લામાં વરસાદને લઈને ગઈકાલે યલો એલર્ટ આપવામાં આવ્યો. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદનો ઓરેન્જ એલર્ટ જારી કરાયો છે. આ ઉપરાંત કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ, રાજકોટ, સુરત, વલસાડ સહિત રાજ્યના પચીસથી વધુ જિલ્લાઓ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદ, અમદાવાદ અને અમરેલીમાં જોરદાર વરસાદ જોવા મળ્યો. મોડી રાત્રે રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ નોંધાયો. બોટાદ જિલ્લાના ગઢડા, બરવાડા, રાણપુર સહિતના અનેક ગામોમાં ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. વરસાદથી કપાસ, મગફળી, જુવાર અને બાજરી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ છે. ઉપરાંત અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલીના રાજુલા, જાફરાબાદ પંથકમાં પણ ધોધમાર વરસાદથી ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલો, પાંચ સૈનિકો સહિત ત્રીસ આતંકીઓ ઠાર. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સરહદ પર ફરીથી ઘર્ષણથી શાંતિ કરારનું ઉલ્લંઘન થયું છે. પાકિસ્તાની સૈન્યના દાવા મુજબ આતંકવાદીએ અફઘાન સરહદ પર નજીક ઘૂસણખોરીનો પ્રયાસ કરતા મધ્યરાત્રિએ થયેલા હુમલામાં પાંચ પાકિસ્તાની સૈનિકો અને પચીસ આતંકવાદીઓ સહિત કુલ ત્રીસ લોકો માર્યા ગયા છે. પાકિસ્તાની સૈન્યએ આ ઘટના બાદ અફઘાન સરકારના ઈરાદા પર શંકા વ્યક્ત કરી છે, જેનાથી બંને દેશો વચ્ચે યુદ્ધની ચેતવણી જેવો માહોલ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના સો ટકા ટેરિફ ટાળી શકે છે ચીન. ટ્રમ્પે એક નવેમ્બર બે હજાર પચીસથી ચીન પર સો ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરેલી, જેનાથી વૈશ્વિક તણાવ વધ્યો છે. જોકે અમેરિકી ટ્રેઝરી સેક્રેટરીએ સ્કોટ બેસન્ટે કહ્યું છે કે બે દિવસની વાતચીત પછી ચીન સમાધાન કરવા માટે તૈયાર જણાય છે. આ અઠવાડિયાના અંતમાં ટ્રમ્પ અને ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચેની બેઠક અને સંભવિત કરાર ચીનને આ ભારે ટેરિફ ટાળવામાં મદદ કરી શકે છે. આ બેઠકના વેપારમાં સહિતના અનેક મુદ્દાઓ આવરી લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં કમોસમી વરસાદ, ખેડૂતોની ચિંતા વધી છે. બનાસકાંઠાના દાંતા, હડાદ તાલુકામાં વરસાદ શરૂ થયો. અંબાજીમાં વહેલી સવારથી કમોસમી વરસાદ શરૂ થઈ ગયો, જ્યારે હડાદ ગામના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થયો. આ અણધાર્યા હવા પાણીથી કપાસ અને બાજરીના પાકને નુકસાન થવાની શક્યતા વર્ણવવામાં આવી છે. ખેડૂતો માટે ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં ચોવીસ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબકી ગયો. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં ચોવીસ કલાકમાં નવ ઇંચ વરસાદ થયો, જેથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. પાણીનું વધતું સ્તર જોઈને ધાતરવાડી ડેમના ઓગણીસ દરવાજા ખોલવાની ફરજ પડી. આ કારણે નીચાણવાળા ખાખબાઈ સહિતના આઠ ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ખાખબાઈ ગામમાં પહેલેથી જ પાણી પ્રવેશી ચૂક્યું છે અને ધાતરવાડી નદીમાં ઝડપી પ્રવાહ ચાલુ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કણભા પાસે ભયંકર ટ્રિપલ અકસ્માત, ત્રણ લોકોના મોત થયા છે, દસથી વધુ લોકો ઘાયલ થયા છે. અમદાવાદ જિલ્લાના કણભા પાસે એક ભયંકર ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં અત્યાર સુધીમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને મૃત્યુ આંક વધવાની શક્યતા છે. પ્રથમ ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ટક્કર થયા બાદ બંને ડ્રાઈવરો નીચે ઉતરેલા મુસાફરો સમાધાન કરી રહ્યા હતા. તે સમયે પાછળથી આવેલી અન્ય એક ટ્રક મુસાફરો ઉપર ફરી વળી. આ દુર્ઘટનામાં પંદર લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં એકસો ને બાવન તાલુકામાં વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને બાવન તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો. ભાવનગરના મહુવામાં સૌથી વધુ સાત પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ થયો, જ્યારે મહેસાણામાં માત્ર એક મિલીમીટર વરસાદ પડ્યો. ભારે વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું. મહુવામાં જળ ભરાવ અને સુરતમાં રસ્તાઓ પર પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. સુરતમાં એક લગ્ન સમારંભમાં વરસાદના કારણે મહેમાનોએ તાડપત્રી હેઠળ દીકરીની વિદાય કરવાનું દ્રશ્ય પણ સામે આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલમાં પવન અને વરસાદનો કહેર જોવા મળ્યો. પંચમહાલ જિલ્લામાં સત્યાવીસ ઓક્ટોબરની મોડી રાતથી ચાલુ થયેલો કમોસમી વરસાદ હજી પણ થમવાનું નામ લઈ રહ્યો નથી. ગોધરા, હાલોલ, જાંબુઘોડા, મોરવા અને ઘોઘંબા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો. આ અણધાર્યા હવા પાણીથી ખેડૂતોની ચિંતા વ્યાપી છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન મહિલા ખેલાડીઓની છેડતીમાં ખેલાડીઓનો વાંક. મહિલા વર્લ્ડ કપ માટે ભારત આવેલી ઓસ્ટ્રેલિયાની મહિલા ખેલાડીઓ સાથે ઇન્દોરમાં છેડતીની શરમજનક ઘટના પર મધ્યપ્રદેશના ભાજપના મંત્રી કૈલાસ વિજયવર્ગીય વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ખેલાડીઓએ કોચને જાણ કર્યા વિના જવું જોઈએ ન. આમાં તેમની પણ ભૂલ છે. વિજયવર્ગીય ખેલાડીઓને આવા બનાવોથી શીખ લેવાની સલાહ આપીને પોતાની સુરક્ષાની ચિંતા પોતે કરવાની પણ વાત કહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રામજનોએ દુષ્કર્મના આરોપીને મોતને હવાલે કર્યો. ઝારખંડના પશ્ચિમ સિંહભૂમ જિલ્લાના દેવમબીર ગામમાં દુષ્કર્મના આરોપી સાયમન તિર્કીને ગ્રામજનોએ ચપ્પલોની માળા પહેરાવીને આખા વિસ્તારમાં ફેરવ્યો. બાદમાં તેને એક રૂમમાં બંધ કરીને લાઠીચાર્જથી માર્યો, જેમાં તેનું મોત થયું છે. પોલીસે આ ઘટના અંગે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટીદારોને આકર્ષવા હવે કોંગ્રેસનું ટેમ્પલ પોલિટિક્સ. વિસાવદરની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટી વિપક્ષનો વિકલ્પ બની રહી હોવાનું જણાતા કોંગ્રેસે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે જોર લગાવ્યું છે. કોંગ્રેસે પાટીદારોને રીઝવવા અઠ્યાવીસમીએ ખોડલધામ ખાતે ખોડિયાર માતાના દર્શન કરીને ધજા ચડાવશે. પ્રદેશના દિગ્ગજ નેતાઓની હાજરીમાં પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક યોજાશે, જેનો મુખ્ય હેતુ તેમની નારાજગી દૂર કરીને સમુદાયને મનાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનો દર પાંચમો કિશોર ડિપ્રેશનનો શિકાર. Global Burden of Disease report મુજબ ભારતમાં દર પાંચમાંથી એક કિશોર, એટલે કે વીસ ટકા, ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક સમસ્યાઓથી પીડાય છે. દેશના પચીસ કરોડ કિશોરોમાંથી લગભગ પાંચ કરોડ કિશોરો આ સમસ્યાથી પ્રભાવિત છે. આ ગંભીર પરિસ્થિતિના મુખ્ય કારણોમાં એકલતા, સ્ક્રીન પર વિતાવવાનો સમય, શહેરી તણાવ અને કાઉન્સેલિંગ સેવાનો અભાવ સામેલ છે. આ પ્રકાર દેશના ભવિષ્ય માટે ચિંતાજનક છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.